Rajkotના ભાજપના ઉમેદવાર અને દિગ્ગજ પાટીદાર નેતા parshottam rupalaના નિવેદન બાદ રાજપૂત સમાજનો ભડકેલો ગુસ્સો હાલ અનેક રીતે ભાજપને દજાડી રહ્યો છે. પહેલાં આ બાબત રાજકોટ પૂરતી મર્યાદિત હતી, પણ આક્રોશ વાયુવેગે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પ્રસરી ગયો છે. ત્યારે Rupalaની ઉમેદવારી રદ કર્યા સિવાય બીજો કોઈ બાબત સમાધાન માટે રાજપૂત સમાજ તૈયાર નથી. આ તરફ વડોદરા અને સાબરકાંઠામાં બે ઉમેદવાર બદલ્યા બાદ રાજકોટ બેઠક પર Rupalaને બદલાશે નહીં તેવું વલણ ભાજપે મક્કમતાથી પકડી રાખ્યું છે. પણ આ સામે રાજપૂત સમાજ અડીખમ રીતે આ મુદ્દે સામે ઊભો રહ્યો છે. ભાજપે Rupala મુદ્દે જે વિવાદ અત્યારે થઈ રહ્યો છે તેને નિરાકરણ લાવવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે સામે પક્ષે કોંગ્રેસના નેતાઓ આ મુદ્દે આડકતરી રીતે ભાજપ પર પ્રહારો કરી રહ્યા છે. ચૂંટણી પહેલાં કોઈ એક સમાજની નારાજગી ભાજપ માટે ચિંતાનો વિષય છે અને હવે તેનો ઉકેલ લાવવા માટે મામલો દિલ્હી બેઠેલા ભાજપના હાઈકમાન્ડ સુધી લઈ જવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જહેમત લીધી છે. એક બે દિવસમાં આ મુદ્દે કોઈ ચોક્કસ નિર્ણય જાહેર થઈ શકે છે. માનવામાં આવે છે કે ભાજપ કોઈ કાળે વિવાદને શાંત પાડવા ઈચ્છે છે, પણ રાજપૂત સમાજ ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈ પણ ભોગે સમાધાન નથી કરવા માંગતું. ત્યારે ગુજરાતનો રાજપૂત સમાજ ભાજપ અને Rupalaની વિરોધનું વલણ અપનાવે છે. ત્યારે ક્ષત્રિય સમાજના કરણી સેનાની સંસ્થા તેને વધુ વ્યાપક બનાવવા સમગ્ર દેશમાં લઈ જવા માટે માંગ કરી રહી છે. ત્યારે પદ્માવતી ફિલ્મ માટે જે રીતે સમગ્ર દેશમાં આંદોલન થયું હતું તેવી જ રીતે ભાજપ વિરોધી આંદોલન થાય તો ભાજપને ગુજરાત ઉપરાંત ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, બિહાર અને મહારાષ્ટ્ર સહિતના પ્રાંતોમાં ફટકો પડી શકે છે. તો બીજી બાજુ રાજપૂત સમાજને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે છેલ્લા થોડાક વર્ષોમાં ભાજપમાં અનેક રાજપૂત હાંસિયાઓમાં ધકેલાઈ ગયા છે. આમ Rupalaનો વિવાદ હવે ભાજપ માટે માથાનો દુખાવો સમાન સાબિત થઈ રહ્યો છે.